નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ટ્રેક્ટરવાળા ખેડૂતની અંદર અને હું છું તમારો ખેડૂત મિત્ર ડી પટેલ. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ મિની ટ્રેક્ટરથી રોટાવેટર મરાવવા આપણા ખેતરની અંદર. આપણા કપાસ છે, તમે જોઈ શકો છો. કપાસની અંદર ખડ થઈ ગયું હતું, કારણ કે વરસાદ એક ધારો 1.5 મહિનાથી ચાલુ હતો, તો ખેડવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે વચ્ચે ખડ થઈ ગયું છે. તો આપણે રોટાવેટર મરાવી રહ્યા છે વચ્ચે, કારણ કે ખેડવાથી ભરાઈ શકે છે કલ્ટી. એટલે આપણા મુખીભાઈ નાનું ટ્રેક્ટર લઈને, મિની સ્વરાજ લઈને આવી ગયા છે રોટાવેટર મારવા. તો જોઈ શકો છો તમે, રોટાવેટરથી બધું જ ખડ કપાઈ જાય છે. અરાઈઝ કંપનીનું રોટાવેટર છે, તો બધું જ ઘાસ કપાઈ જાય છે. હવે આની અંદર, આ ખેતરની અંદર કાલ લઈને પરમ દિવસે કલ્ટિવેટરથી ખેડ કરી દેવાની, એટલે ઓકે થઈ જશે. તો કોઈ પણ મિત્રોને ચાણસ્માની આજુબાજુ મિની રોટાવેટરની જરૂર હોય તો મુખીભાઈનો સંપર્ક કરવો. એ મુખીભાઈ, ઊભા રહો. મુખીભાઈ, કોકના નાનું ટ્રેક્ટર જોઈતું હોય ચાણસ્માની આજુબાજુમાં તો મોબાઈલ નંબર બોલો તમારો.
97129 42066.
હા, વધારે હોય તો મારવા જશો ને આજુબાજુ ગામમાં?
હોવા.
કેટલા વીઘા હોય તો જો?
4-5 વીઘા હોવું જોઈએ.
હા, આજુબાજુ જશે એમ ને? 97 1 1 29, પછી?
29. 42066.
42066, બરાબર. મિની ટ્રેક્ટરનું દરેક કામ કરી આપવામાં આવશે મિત્રો. જવા દો મુખીભાઈ. સ્વરાજ 724 XM orchard model છે. આજે તારીખ થઈ છે 12/7/2025. તો અને બાજુની અંદર આપણા અડદ છે. અડદની અંદર પણ આપણે રોપડા કઢાવી દીધા છે. જોઈ શકો છો તમે, એકદમ ચોખ્ખા અડદ પડ્યા છે. ચોમાસું ખેતી સારી એવી અત્યારે હાલ છે આપણી અને દરેક ખેડૂત મિત્રોની સારી જ છે. પણ હવે વરસાદ હાલ વિરામ થયો છે. લગભગ 2 દિવસથી વરાપ ચાલુ થઈ ગઈ છે, ટ્રેક્ટર ફરવા લાગ્યા છે અને હવે અઠવાડિયું 10 દિવસ જો વરાપ આપે તો સારી એવી ખેડ થઈ જાય બધા ખેતરમાં અને વાવણી પણ થઈ જાય અડદની જે બાકી રહી છે એ. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર કરજો. ફરી મળીશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. આ પોપટભાઈ છે. પોપટભાઈ, કેવું છે બોલો? મજામાં ને?
આવ.
સારું ને? અમારા સબસ્ક્રાઈબર મિત્રને કોઈ કહેવું હતું?
કોઈ નહીં.
લાઈક બાઈક કરો એમ કે.
ના, એવું નહીં.
બોલો કે યાર પોપટભાઈ.